વલસાડના અબ્રામા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસની યુવાનો માટે તાલીમ શિબિર યોજાયો. ત્રણસો પચાસથી વધુ યુવાનો જોડાયા. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ માર્ગદર્શન આપ્યું. વર્ગ એક, બે, ત્રણની પરીક્ષા માટે એકસો વીસ કલાકનો કોર્સ શરૂ કરાયો. ત્રેવીસ ફેબ્રુઆરી રવિવારના રોજ ચાર કલાકની. મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા પોલીસ વિભાગે અંતરિયાળ વિસ્તારના શિક્ષિત બેરોજગાર યુવાનો માટે પોલીસ હેડક્વાર્ટર ખાતે નિઃશુલ્ક તાલીમ શિબિરનું આયોજન કર્યું. આ તાલીમ શિબિરમાં વલસાડ જિલ્લા અને આસપાસના વિસ્તારમાંથી ત્રણસો પચાસથી વધુ યુવક યુવતીઓએ નોંધણી કરાવી છે. પોલીસ વિભાગે એકસો વીસ કલાકનો દસ વીક એન્ડ તાલીમ શિબિર શરૂ કર્યો. આ શિબિર ખાસ કરીને આદિવાસી સમાજના એવા શિક્ષિત બેરોજગાર યુવાનોને ધ્યાનમાં રાખીને યોજવામાં આવ્યો છે, જેઓ મોંઘી કોચિંગ ફી ભરી શકતા નથી. તાલીમાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન ઉપરાંત ફિઝિકલ તાલીમ પણ આપવામાં આવી રહી છે. ગત વર્ષે આ કેમ્પમાં એકસો બાવન પરીક્ષાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સિત્તેરથી વધુ તાલીમાર્થીઓ પોલીસ ભરતીની ગ્રાઉન્ડ પરીક્ષા સફળ થયા હતા. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તાલીમાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આગામી પોલીસ ભરતી અને અન્ય સરકારી વિભાગોની ભરતી પરીક્ષાઓમાં ભાગ લેનાર ઉમેદવારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સુરત રેન્જના આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અને એમની સૂચના અનુસંધાને વલસાડ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે તાજેતરમાં જે લોકરક્ષકની ગ્રાઉન્ડ એક્ઝામ જે કમ્પ્લીટ થઈ રહી છે, એ અનુસંધાને જે લેખિત પરીક્ષા પણ આવવાની છે કોન્સ્ટેબલ અને પીએસઆઈની, લોકરક્ષક પીએસઆઈની, એ અનુસંધાને વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જે રિટન એક્ઝામ માટે જેની પાસે તાલીમ લેવા માટે જે ફીઝ એફોર્ડ નથી કરી શકતા પ્રાઇવેટ કોચિંગની, એવા તમામ વિદ્યાર્થીઓની જે એને ધ્યાને રાખીને વલસાડ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે એક નિઃશુલ્ક તાલીમ વર્ગો શનિ રવિ એમ સતત દસ વીકેન્ડ સુધી દસ વીકેન્ડ સુધી આ તાલીમ એકસો વીસ કલાકના કોચિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ તાલીમ વર્ગોમાં જોડાયા છે. ત્રણસોથી સાડી ત્રણસો વિદ્યાર્થીઓ છેલ્લા બે દિવસથી આ તાલીમ વર્ગોમાં જોડાયા છે. યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના સૌજન્યથી આ ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ માટે અહીંયા બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે જે ફેકલ્ટીઝ છે એના દ્વારા તમામ મટીરિયલ પણ આ વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કરવામાં આવશે. અને વલસાડ જિલ્લા પોલીસનો આશય છે કે વલસાડ જિલ્લાના દૂર અંતરિયાળ ગામડાના વિદ્યાર્થીઓ જે કોચિંગથી રહી જાય છે, દૂર રહી જાય છે, એવા વિદ્યાર્થીઓ આ કોચિંગમાં જોડાય અને વલસાડ જિલ્લાના વધુમાં વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ સરકારી નોકરીઓમાં જોડાય એ આશયથી આયોજન કરવામાં આવ્યું છે.
અત્યાર સુધી વિદ્યાર્થીઓનો કઈ રીતનો રિસ્પોન્સ મળી રહ્યો છે? જે રીતે આખા રાજ્યમાં એકમાત્ર સેન્ટર આપણું અહીંયા વલસાડ જિલ્લામાં શરૂ કર્યું છે, વિદ્યાર્થીઓનો કઈ રીતનો રિસ્પોન્સ છે?
વિદ્યાર્થીઓનો ખૂબ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ગઈ સાલ ફેબ્રુઆરી માર્ચમાં પણ આ જ રીતે ડીજી સાહેબ અને આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ એક મહિનાનો ત્રીસ દિવસનો કેમ્પ સાથેનો, બોર્ડિંગ લોજિંગ સાથેનો આદિવાસી વિદ્યાર્થીઓ માટેનો એકસો બાવન વિદ્યાર્થીઓ માટે તાલીમ વર્ગો આપણે ચલાવેલા હતા અને બધા વિદ્યાર્થીઓ પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ બાબતે ખૂબ જ ઉત્સાહી હતા અને અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને પણ મેસેજીસ આ ફ્રી કોચિંગ માટેના મળી રહ્યા હતા. અને ધ્યાને રાખીને જ રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ક્લાસીસ ચાલુ કરવામાં આવ્યા છે અને આ ક્લાસીસ એપ્રિલ સુધીમાં ટોટલ દસ વીકેન્ડમાં એકસો વીસ કલાક સુધીમાં આ તમામ વિદ્યાર્થીઓને પોલીસ લોકરક્ષક, પીએસઆઈ, તલાટી કમ મંત્રી, નાયબ મામલતદાર, બેન્કિંગ એક્ઝામ એવી અલગ અલગ એક્ઝામ માટેના ક્લાસ ટુ, થ્રી અને ફોર માટેના તમામ એ લોકોને માર્ગદર્શન આપવામાં આવશે.